ખેડૂત પિતા માટે એન્જિનિયર પુત્રની શોધ. સસ્તા સ્પ્રેયર, પિસ્તાલીસો ખેડૂતોને ભારે જંતુનાશક ટાંકીઓ વહન કરવાથી રાહત. જ્યારે તેઓ એન્જિનિયરિંગમાં હતા ત્યારે તેમના ભાઈને પેસ્ટિસાઇડ પોઈઝનિંગ થયું. ત્યારે થયું કે એન્જિનિયરિંગ કરીએ છીએ તો ખેડૂતો માટે પણ કંઈક કરવું જોઈએ. તેમના પિતાની આ ઈચ્છા પૂરી કરવા માટે મહારાષ્ટ્રના યોગેશ ગાવંડે એક એવું મશીન બનાવ્યું જે ખેતરોમાં જંતુનાશક દવાનો છંટકાવ કરવાનું કામ સરળ બનાવે છે. ખેડૂતો સાઠ લીટરની ટાંકી લઈને સ્પ્રે કરે છે. તો આમાં ઘણી નવીનતા આવી છે. પહેલાં નેપસેક સ્પ્રેયર હતું, પછી નવું મોડલ આવ્યું જે બેટરીથી ચાલતું હતું, પરંતુ ટાંકી માત્ર પાછળ હતી. તેમાં કોઈ ફેરફાર થયો ન હતો. જો કે આજે બજારમાં ડ્રોન અને ટ્રેક્ટર માઉન્ટેડ સ્પ્રેયર જેવા મોંઘા વિકલ્પો ઉપલબ્ધ છે, પરંતુ આ તમામ મશીનો નાના ખેડૂતોની પહોંચની બહાર હતા. યોગેશની શોધ આ સમસ્યા પર કામ કરે છે. તેમણે તેના એન્જિનિયરિંગ પ્રોજેક્ટ તરીકે સસ્તું સ્પ્રેયર તૈયાર કર્યું હતું. આ સફળતા પછી તેમણે ક્યારેય પાછળ વળીને જોયું નથી અને વધુને વધુ ખેડૂતોને મદદ કરવા માટે નિયો ફાર્મ ટેક શરૂ કર્યું. આજે તેમના સ્ટાર્ટઅપ દ્વારા તેમણે દેશના બાવીસ રાજ્યોમાં પિસ્તાલીસોથી વધુ ખેડૂતોને આ સ્પ્રેયરનું વેચાણ કર્યું છે. ભવિષ્યમાં પણ નવી ટેકનોલોજી વડે ખેતીને સરળ બનાવવા માટે તે આ જ પ્રયાસો કરી રહ્યા છે. જો તમે પણ આવી કોઈ શોધ વિશે જાણતા હો તો કૃપા કરીને અમને કોમેન્ટમાં જણાવો.